ટેન્કરમાંથી પાણી ભરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડેલી આ મહિલાઓ, માત્ર મહિલાઓ જ નહીં પણ પાણીની બાલદી ભરીને લઈ જઈ રહેલા આ પુરુષો. આ દ્રશ્યો કોઈ છેવાડાના કે પછાત રાજ્યના નહીં, પરંતુ કહેવાતા વાઇબ્રન્ટ ગુજરાતના છે. ચોટીલા તાલુકાના દેવસર ગામમાં રહેતા લોકોને ટેન્કર દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. આ દ્રશ્યો સરકારની હર ઘર નલ યોજનાની જમીની હકીકત દર્શાવી રહ્યા છે. અહીં દર બે દિવસે પાણીનું ટેન્કર આવે છે, જેમાંથી પાણી ભરવા માટે મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષો ઉમટી પડે છે અને પાણી ભરવા માટે પડાપડી થાય છે. ઘરે ઘરે પાણી પહોંચાડવા માટે ગુજરાતની ભાજપ સરકાર દ્વારા નર્મદા યોજના અને સૌની યોજના લાગુ કરવામાં આવી, પરંતુ ચોટીલાના દેવસર ગામમાં હજુ સુધી એક પણ યોજનાનો લાભ નથી મળ્યો. વિધાનસભાની ચૂંટણી વખતે ભાજપના ધારાસભ્ય શામજી ચૌહાણે પણ સૌની યોજના થકી ગામડાઓમાં પાણી પહોંચાડવાની વાત કરી હતી, પરંતુ હજુ સુધી તેમની વાત માત્ર વાત જ રહી ગઈ છે. ટેન્કરમાંથી પાણી ભરવાની બાબતે ગામમાં કોઈ દિવસ અંદરો અંદર મોટો ઝઘડો થવાની સંભાવના પણ ગામ લોકો વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે દેવસર ગામમાં પાણીની આ સમસ્યા હલ થવામાં હજુ કેટલા વર્ષ લાગશે તે સવાલ થઈ રહ્યો છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
મારું નામ રાજુભાઈ. પાણી વગીને હેરાન થઈ ગયા.
રાજુભાઈ,
રાજુભાઈ હરખાભાઈ, ગામ દેવસર.
પાણીની કેવી તાણ તમારે તકલીફ?
પાણીને બહુ તાણી, પીવા પાણી નથી જડતું.
નર્મદાનું પાણી આવે છે?
ના, નર્મદાનું પાણી હપું તો આવતું જ નથી.
કેટલા દીએ ટાંકા આવે પાણીના?
ટાંકા બે દી આવે, એક બે દી એક જ આવે ટાંકો.
પાણી મોડું પાણી આવે, ટાંકા આવે કે વારો આવતો આ બૈરા બાજ્યા બાજ્યા જ રાખે તો કામ બાજવાનું છે જ તે પાણી તકલીફ નરમાં
ગામમાં નળ કે બોર કે એવું કઈ નથી?
બધું છે, મોડું પાણી છે સાહેબ. હા, બોરે ના નથી આવતું.
નર્મદાનું પાણી આવે છે?
આ અત્યારે અમે ટાંકા ચાલુ કર્યા છે.
નર્મદાનું આવતું જ નથી.
ના, નથી આવતું.
અને ગામમાં કોઈ રાજકારણીયા કોઈ ધ્યાન દે છે?
રાજકારણીયા સરપંચ છે અમારે, શું ખબર હવે કોણ કરતા હોય અમને કઈ ખબર નથી. હવે આ શું કરતા પાણી માટે શું કરતા આપણને કઈ, અમારે ગામને પાણી જોઈ ખાલી, પીવાનું મોડું.
કયું ગામ છે આ? કયું ગામ?
દેવસર ગામ ઉતારો, આ કોઈ બૈરા નહીં બોલી શકે.
બહુ તકલીફ છે, પીવાનું વાંધા પડે, વાપરવાને વાંધા પડે.
કેટલા દીએ પાણી આવે?
આ આ ત્રણ ચાર દી આવે પાણી.
આ છ દી થયા, છ દી થી પાણી ના આવ્યું.
હા, છ દી પાણી તો પાણી ના આવતું, આ તો વાપરવાનું ના આવતું, પીવાનું ના આવતું, કેવી કરવું?
આ છ દી થયા હે. આ ટાંકો આવ્યો જો, તડકાના ક્યાં ના ઊભા છે તોય પાણી ભાગ ના આવે.